દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારમાં MGVCL અને પંચમહાલ પોલીસ તંત્રની સંયુક્ત 37 જેટલી ટીમો દ્વારા વીજ ચેકિંગ કરતા ફફડાટ. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારમાં મધ્ય ગુજરાત વીજ કંપની અને પંચમહાલ પોલીસ તંત્રની સંયુક્ત 37 જેટલી ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. MGVCL વિભાગ દ્વારા ધરેલા મેગા સર્ચ અભિયાનમાં વીજ ચોરી કરનારાઓમાં, વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ગોધરા શહેરમાં વહેલી સવારથી MGVCL ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા શહેરના પોલન બજાર, સાત પુલ, વચલા ઓઢા અને ગુયા મોહલ્લા સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બીજી બાજુ MGVCLના ચેકિંગના પગલે વીજ ચોરી કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પોલન બજાર, સાતપુલ, વચલા ઓઢા સહિતના વિસ્તારોમાં MGVCLની ટીમોએ પોલીસને સાથે વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવીને ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારમાં મધ્ય ગુજરાત વીજ કંપની અને પંચમહાલ પોલીસ તંત્રની સંયુક્ત 37 જેટલી ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. MGVCL વિભાગ દ્વારા ધરેલા મેગા સર્ચ અભિયાનમાં વીજ ચોરી કરનારાઓમાં, વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને ગોધરા શહેરમાં વહેલી સવારથી MGVCL ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા શહેરના પુલન બજાર, સાતપુલ, વચલાઓઢા, ગુૈયા મોહલ્લા સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધરાયું. બીજી બાજુ MGVCLના ચેકિંગને પગલે વીજ ચોરી કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારોમાં આવેલા પોલન બજાર, સાતપુલ, વચલા ઓઢા સહિતના વિસ્તારોમાં MGVCLની ટીમોએ પોલીસને સાથે વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.